નમસ્કાર ખેડૂત મિત્રો, રામ રામ, જય જવાન જય કિસાન. આપણે તલનો સરસ એવો ઉગાવો થઈ રહ્યો છે, આપ જોઈ શકો છો. કોપડા ઊંચા થઈ રહ્યા છે, સારો એવો ઉગાવો થઈ રહ્યો છે. બે દિવસમાં સંપૂર્ણ તલ ઉગી જાય છે. આપણને નજીકથી બતાવવાનો પ્રયત્ન કરું. કોપડા થઈ રહ્યા છે એટલે ખેડૂત મિત્રો આપને તલ પૂરા દેખાય છે નહીં, હું નજીકથી બતાવું તો આ રીતનો કોંટા થઈ ગયા છે અને સારો એવો ઉગાવો તલનો જોવા મળેલ છે આપણને. તો આપ જોઈ શકો છો, ચાર વીઘાના તલ છે. બે દિવસમાં આ રીતના થઈ ગયા છે બધા. આપ જોઈ શકો છો, બધા તલ બે દિવસમાં સો એ સો ટકા ઉગાવો થઈ જશે એવું દેખાય છે. ચાર વીઘાના તલ છે. આપણે વીઘે એક કિલો તલ આપ્યા છે, એક વીઘે એક કિલો. તો તમે પણ ખેડૂત મિત્રો જણાવજો કે તમે વીઘામાં કેટલું વાવેતર કર્યું છે અને કઈ તલની વેરાયટી કઈ વાવી છે તે પણ અમને કોમેન્ટમાં જણાવજો. આજે આપણે સાત દિવસ જેવું થયું છે. પાંચમા દિવસે બીજવાણ્યા હતા અને બે પિયત આપ્યા. હવે આને આપણે આશરે પચીસથી ત્રીસ દિવસ પિયત નથી આપવાના, કારણ કે આ જમીન બહુ સારી છે. પચીસ ફૂટ સુધી તો આ જમીનની ઊંડાઈ માટી છે, પછી ઉપરથી એટલે કે જમીનના લેવલથી પચીસ ફૂટ તો માટી જ છે. એટલે સાત આઠ ફૂટ કાળી માટી છે, ત્યાર પછી ગોરમટી છે. એટલે આપણે હમણાં પચીસથી ત્રીસ દિવસ જેવું પિયત નથી આપવાના, જેથી કરી આપણે તલનો છોડ બુડે નહીં અને તલનો શેપ ન ધોવાય. એટલા માટે આપણે હમણાં પિયત નથી આપવાના. તો તમે પણ ખેડૂત મિત્રો તમારો અનુભવ છે તે મને કોમેન્ટમાં જણાવજો કે તમે કઈ વેરાયટી વાવી છે તલની અને કેટલા પાણે તમારા વિસ્તારમાં તલ ઉગી જાય છે અને પછી કેટલા દિવસે ત્રીજું પાણ આપો છો એ પણ ખેડૂત મિત્રો મને જણાવજો. અમારે તલનો સારો એવો ઉગાવો થઈ ગયો છે. આજ સાતમો દિવસ છે.
બે દિવસમાં તો સંપૂર્ણ એટલે કે સોએ સો ટકા તલ બધા બહાર દેખાઈ જશે. તમારે કેટલા દિવસે તલ ઉગી જાય છે અને કઈ વેરાયટી વાવી છે અને કેવું તમારે આશરે અંદાજિત વીઘે ઉત્પાદન લ્યો છો અને કેટલા તમે પાણ પાવશો પહેલેથી છેલ્લે સુધી, તે પણ ખેડૂત મિત્રો અમને જણાવજો, જેથી કરીને તમારા અનુભવ છે તે પણ અમે તેને અનુગ્રહીએ. કારણ કે ખેડૂત છે તે દરેક ભાઈઓ હોય છે, એટલે અલગ અલગ ખેડૂતના મંતવ્યો જાણવા એ બહુ જરૂરી છે. ખેડૂતનો એક ધરતીપુત્ર એટલે કે જગતનો તાત કહેવાય આમ તો, એટલે બધા ખેડૂતોને નવા નવા અનુભવ હોય તે એકબીજાને શેર કરે, જેથી કરી એકાબીજાના અરસપરસ નવા અનુભવો થાય. તો ખેડૂત મિત્રો, જાજી વાત નહીં કરતા, તમને હવે પછી તલ થોડાક મોટા થઈ જાય એટલે હું તમને વિડીયો બનાવીને બતાવવાનો પ્રયત્ન કરીશ. ખેડૂત મિત્રો, તમને આખી વાડી બતાવવાનો પ્રયત્ન કરીશ. આપણે ચાર વીઘાના તલ વાવ્યા છે, તો આપણે હળંગ પિયત આપ્યું છે, આડીઓ કંઈ રાખ્યો નથી. ચાર વીઘાના તલ છે અને વીઘે એક કિલો આપણે છાંટ્યા છે ટ્રેક્ટરથી. જે જીરો છાંટવાનું સાવણું આવે, જીરું જે છાંટીએ છીએ આપણે શિયાળે ટ્રેક્ટરમાં, તે મિની ટ્રેક્ટરથી આપણે તલ વાવ્યા છે. અને આજે સાત દિવસ સાતમા દિવસે સાઠ પાસઠ ટકા ઉગાવો થઈ ગયો છે. છેલ્લા બે દિવસમાં લગભગ સોએ સો ટકા ઉગાવો થઈ જશે. તો સારો એવો ઉગાવો થઈ ગયો છે ખેડૂત મિત્રો. તો તમને આ પૂરી ચાર વીઘા વાડી બતાવવાનો પ્રયત્ન કરું છું, તો આપ જોઈ શકો છો. આપણે બે જ પાણ હજુ પાયા છે અને હવે પચીસથી ત્રીસ દિવસે ત્રીજું પાણ આપવાના છે. તો તમને સંપૂર્ણ વાડીનો વિડીયો બતાવો. તો તમે મિત્રો તમારા નવા અનુભવ હોય તો અમને પણ શેર કરજો, જેથી કરીને અમને પણ તમારો અનુભવ મળે તો બીજા ખેડૂત મિત્રોને સચોટ હોય એટલે આપણે શેર કરી શકીએ. અમારા જે અનુભવો છે તે તમને રજૂ કરીએ છીએ. તો ખેડૂત મિત્રો, આગળ તમને તલ પણ બતાવું નજીકથી, તો જોઈ શકો છો. તો હવે આવજો મિત્રો, રામ રામ, જય જવાન જય કિસાન, નમસ્કાર.